મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આજે પાપડનું શાક બનાવું છું મિત્રો. તમે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરા સુધી જોજો. હવે અમે સ્ટાર્ટ કરશું પાપડનું શાક બનાવવાનું. અને પહેલી વાર જ બનાવું છું પાપડનું શાક પણ. પાપડનું શાક બનાવીએ છીએ. લાલી લીધા છે ચાર પાંચ પાપડ. ને ડુંગળી સુધારી દીધી છે બે અને બે ટામેટાં. અને મરચાં ખાંડી દીધા છે, લસણ અને લીલું મરચું. હવે વઘાર કરશું. તમે વિડીયોમાં બન્યા રહો. છે રાઈ નાખી દઈશું. એના પછી હિંગ નાખશું. હિંગ નાખી દઈશું. એના પછી લસણ, મરચાંની પેસ્ટ નાખી દઈશું. ચા. એના પછી આ ડુંગળી સુધારેલી નાખી દઈશું. થોડી વધારે હતી એટલે થોડી રહેવા દઈશું. હવે થોડી ચડી જાય એના પછી ટામેટું નાખી દઈશું. કલર બદલાય ત્યાં સુધી રહેવા દઈશું. પછી ટામેટાં નાખશું. હમ. પછી ટામેટાં નાખી દઈશું. ટામેટાં ચડે એના પછી મસાલો કરી દઈશું. મરચું નાખશું, તીખું. આ કલર પકડવા માટે લાલ મરચું છે એ નાખશું. એના પછી ધાણા જીરું, એના પછી હળદર, પછી મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. પાપડમાં આવશે મીઠું એટલે બહુ નાખશું નહીં. એના પછી ફેરવી લેશું. શેકી લીધા છે અને આવી રીતે ભાગી નાખશું. બહુ મોટા નહીં, બહુ નાના નહીં, મીડિયમ આવી રીતે ભાગી નાખશું. બધા આવી રીતે ભાગી નાખશું.
વિડીયોમાં બન્યા રહો મિત્રો. પાપડ નાખવાના છે એટલે થોડું પાણી રેડવું પડશે, એટલે રસ્તાવાળું કરશું. થોડી વાર ઉકળવા દેશું, એના પછી ઉકળી જાય એના પછી પાપડ નાખશું. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. આ ઉકળી ગયું છો, હવે અંદર પાપડ નાખી દેશું, જે ભૂક્કો કર્યો તો એ પાપડ નાખી દેશું આવી રીતે. આવી રીતે બધા નાખી દેશું અને પછી આવી રીતે ફેરવી લેશું. થોડી વાર રહેવા દેશું એટલે જાડું થઈ જશે, પાતળું છે એ જાડું થઈ જશે. આવી રીતે ફેરવી લેશું અને પછી કોથમીર નાખી દેશું. થોડી વાર આવી રીતે રહેવા દેશું એટલે જાડું થઈ જશે, પડ્યું પડ્યું. વિડીયોમાં બન્યા રહો મિત્રો. શાક બનીને તૈયાર થઈ ગયું છે અને પાપડનું શાક પણ મેં પહેલી વાર જ બનાવ્યું છે. બનીને તૈયાર થઈ ગયું છે અને અમે હવે જમવા બેસવા કરીએ છીએ. તમને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે અમે પાપડનું શાક કેવું બનાવ્યું છે. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.